ભગવાન, એક વસ્તુ મારા અવલોકનમાં આવી, હવે સાચી ખોટી તમે કહેજો. એટલે તમે જે કહો છો ને કે ક્રિયા એ એનું અંતિમ સ્વરૂપ છે. ક્રિયાની પહેલા ભાવ અને ભાવની પહેલા વિચાર.
વિચાર,
હવે વિચારની પહેલા એક ઇમેજ. કે એટલે મને એવો સવાલ હતો ભગવાન કે મને સપોઝ મને એક બાઇક લેવાની ઈચ્છા છે, એટલે હું આમ આમ તેમ ફરું છું, ક્યાંય પણ જાઉં છું તો કોઈક એક ના, એટલે જે તે સમયે જોયું, એક ઇમ્પ્રેશન ગઈ ને અંદર એક ઈચ્છા પ્રગટ થઈ કે આ મને લેવી છે.
બરાબર. એટલે તમે એને જ ગોતતા હો એવા તો જોઈશ.
પછી હવે જ્યારે હું જાઉં અને ક્યારેક બાઇક ક્રોસ થાય એટલે વિચાર ટ્રિગર આવે, એટલે ઈચ્છામાંથી કોઈક ઇમ્પ્રેશન ફૂડથી કોઈક ઈચ્છા થઈ, પછી આ બાઇક મને જોઈએ કંઈક એવો વિચાર. હવે વિચાર જ્યાં સુધી માઇલ્ડ છે, ત્યાં સુધી એક્શનમાં નથી આવતો. એટલે વિચાર જ્યારે તીવ્રતા પકડશે તો એ ભાવ બનશે.
ના ના, એટલે તમે આખી પ્રોસેસ કેવી રીતે કહો છો?
એટલે મને એવું લાગે છે કે સૌથી પહેલા ઈચ્છા ઊભી થાય,
ઈચ્છા તમે જે જોયેલી ન હોય, સાંભળેલી ન હોય એમાંથી ન થાય.
એટલે ઇમ્પ્રેશન ફૂડ પહેલા આવી.
હા, એટલે ઇમ્પ્રેશન ફૂડ જ વિચાર છે.
એટલે જે ભગવાન આ દ્રશ્ય તરીકે મને દેખાયું, જે દ્રશ્ય તરીકે દેખાયું,
તમને જે અનુભવમાં આવ્યું ને એની તમે ઈચ્છા કરશો, જે તમને અનુભવમાં નથી આવ્યું એની તમે ઈચ્છા નહીં કરો.
બરાબર,
એટલે તમને જે પેલા અનુભવમાં આવે છે એમાંથી, એટલે અનુભવમાં જે આવેલું છે એને વિચાર કહી છે આપણે. જે તમને અનુભવમાં આવેલું છે, તમે માનો કે એ સ્કૂટર પેલા ક્યાંક જોયું, એટલે પેલા સ્કૂટર જોયું અને સ્કૂટર જોયા પછી એનું સ્ટેટસ એ હોય, એ સ્ટેટસ હોય તો એ બધી વસ્તુ વિચારની જ છે.
હા બરાબર ભગવાન, હા બરાબર, હા. હવે મને હવે ક્લિક થયું. મેં અત્યારે હું જે બાઇક વાપરું છું એ મેં શું કામ લીધી, કારણ કે એક વખત મારો મિત્ર આવ્યો, એની પાસે હતી ને મેં ચલાવવા લીધી, ત્યારે જ એમ થયું કે આ તો મજા છે, આ કરવી.
હા હા, એમ
એટલે ત્યાંથી એ પછી અમે લોકો 2 વર્ષ પહેલા ફરવા ગયા હતા, ત્યારે બાઇક ભાડે લીધી હતી, રોયલ એનફિલ્ડની હતી. ત્યારે એનો અનુભવમાં મજા આવી કે આ તો સરસ. પછી હા, એટલે એ બરાબર, એટલે એ જે એક્સપિરિયન્સ,
હા. એટલે એની અંદર વિચાર હોય ને એની અંદર હેતુ રહે છે, હેતુ રહે છે.
બરાબર
હવે ઈ હેતુને આપણે અત્યારે હેતુને આપણે પકડી નથી શકતા. વિચાર છે એની અંદર કારણ રહે છે, કારણ શરીર કહેવાય, વિચાર એટલે કારણ.
બરાબર,
એટલે હેતુ તો તમને હિપ્નોટાઇઝ જે સામાજિક જે સ્થિતિ છે ને, હિપ્નોટાઇઝ સમાજના લોકોએ આપણને હિપ્નોટાઇઝ કરે કે આ બાઇક અત્યારે બહુ ટોપ છે ને એને જે જોવે એને બધા કે ઓર તમારે છે, તો એ બધી વસ્તુ છે એ હિપ્નોટિઝમ છે.
હા બરાબર
અને એ હિપ્નોટિઝમથી આપણે લઈ છીએ એની આપણને ખબર નથી એમ.
બરાબર બરાબર,
અને એ એની અંદર મજા આવશે એવો ભાવ છે, મજા આવે.
હમ,
હવે એ મજા છે એ થોડી વાર રહેશે, થોડી વાર એટલે માનો કે 2 મહિના 4 મહિના રહી શકે, પછી તમારી આગળ આવી ગઈ, પછી તમે બીજી મજાને ગોતશો.
બરાબર.
આ મજા પૂરી થઈ ગઈ, બીજી મજા ગોતશો.
એટલે પેલા એક્સપિરિયન્સ.
હા, પેલા જે અનુભવ થાય ને, અનુભવનો ડેટા તમને આવે ને, એમાંથી ઈચ્છા ઉત્પન્ન થાય. અનુભવ ન થયો એની તમને કોઈ ઈચ્છા નથી.
હું જરાક આના હજી ડેપ્થમાં જવા માંગુ છું.
હા હા,
એટલે સૌથી મને આ સમજાઈ ગયું કે એક્સપિરિયન્સ થયો, એના કારણે વિચાર આવ્યો, હા, એના કારણે ઈચ્છા, ઈચ્છાના કારણે વિચાર, ને પછી વિચાર જે તે સમયે.
ઈચ્છા થઈ ના, ઈચ્છાને કારણે ક્રિયા થાય.
બરાબર.
પેલા વિચાર આવે, પછી ઈચ્છા. એટલે વિચાર દાખલા તરીકે મકાન બનાવવું છે એવો વિચાર આવ્યો માનો, તો એ વિચારને કઈ અમલીકરણ તાત્કાલિક તો નહીં થાય.
નહીં થાય.
કેવી રીતે કેમ ગોઠવશું, કેમ કરશું, એટલે એની વચ્ચેનો જે ગાળો છે એ ઈચ્છાનો છે.
બરાબર
એમાં આપણે કેવી રીતે ગોઠવણી કરી છે, ગોઠવણી કરી લીધી, પછી ક્રિયામાં મૂકી છે.
બરાબર.
એ રીતે.
એટલે હવે આ જે એક્સપિરિયન્સ મને થયો, એક્સપિરિયન્સ, હવે મને એવું લાગે છે અત્યાર સુધી, આ મારી ભ્રમણા હોય તો તોડો તમે, એટલા માટે હું પૂછું કે જ્યારે હું ત્યાં ગયો, મેં પહેલી વાર ચલાવી, થોડીક ચલાવ્યા પછી મને અંદર એક મજા આવી.
હા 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 હા.
આ ડ્રાઇવિંગ, મને એમ થયું કે ડ્રાઇવિંગ એક્સપિરિયન્સની મજા છે, અને એ મજાને પકડવા માટે જ્યારે હું જાઉં તો આ.
ખાલી ડ્રાઇવિંગની મજા હોય એવું નહીં, એની હારે હારે બીજી વસ્તુ એની હારે કનેક્ટેડ હોય, ભાઈ પછી ખબર ન હોય એ જુદી વાત છે.
હા, બરાબર,
પણ ખાલી ડ્રાઇવિંગ ફોર્સ છે એ આપણને એટલે હોઈ શકે મજા ને. એટલે એક સમય એવું હોય કે કારની આપણને ઈચ્છા થાય કે કાર હલાવી હલાવી હલાવી, એટલે પછી ધીરે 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 પછી હવે જે તમે કામના કરો પછી તમે ફૂલફિલ કરો, પછી કામના શાંત થઈ જાય એ ટાઈપની.
શાંત થઈ જાય. બરાબર. મારી અંદર હજી એક વસ્તુ આવે છે કે કોઈ પણ પ્રકારની એવી વસ્તુ હોય ને, આ લગભગ મારી ઇમેજ હશે, તમે કહેશો
ના ના ના, વાંધો નહીં, તમ તારે એ તો મજા આવે તમે.
કે બાઇક હું મને જેમાં ગમે છે ને, એટલે એક ડ્રાઇવિંગ એક્સપિરિયન્સ એ એકલી એક જ નથી, પણ એ વસ્તુ હું જ્યારે આમ બેસું છું ત્યારે હું એની ઉપર એક સરસ દેખાઉં છું.
હા, સાચી વાત છે,
એટલે મને એમ થાય કે આમાં હું બેઠો, ડ્રાઇવિંગની મજા છે ને પાછું લોકો જે જોવે છે એમાં હું આમ સરસ લાગુ છું. આ બે વસ્તુ જ્યારે ભેગી થાય ત્યારે પછી એમ થાય કે મને આ જવું છે, આ મને લાગે છે.
ભેગી થઈ જવું.
એટલે કદાચ એ વસ્તુ એના ઓલામાં ભેગી હશે, ખાલી આ એક ફિલિંગ.
હા હા, હા, એટલે આપણે આ વિચાર છે એમાં કારણ પડેલું હોય, પણ કારણને આપણે ન જોઈ શકીને કારણ આપણને ધક્કો મારે, કારણને જોઈ ન શકી, કારણ આપણને ધક્કો મારે ને આપણે એ ક્રિયા કરી લઈએ, એ બે વસ્તુ
બરાબર બરાબર. એટલે આની ખબર હોય, આની જેમ કે હું તમને અત્યારે કહું, મને આ ફીલ થાય છે, મને આની ખબર હોય ને પછી હું ક્રિયા કરું તો આ ક્રિયા બરાબર?
ના. એટલે કમસે કમ તમને એટલી તો ખબર છે કે આમાં મને રસ છે અને આ રસ કેવી રીતે આવ્યો છે એની મને ખબર છે, તો હું આ જે ઈચ્છા છે એનો આખો આખા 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 મટીરિયલથી વાકેફ છું એમ એ રીતે.
હા, બરાબર બરાબર.
ભગવાન, આના અનુસંધાનમાં જ મેં થોડા સમય પહેલા જે કૃષ્ણમૂર્તિનો એક 5એક મિનિટનો વિડીયો સાંભળેલો, એ મેં તમને લિંક મોકલી હતી.
હા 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 હા
એ એક જગ્યાએ અટકી ગયો, પણ મને એનો કોન્ટેક્સ્ટ ન સમજાણો, એના માટે હું પૂછું છું.
હા, તો હા, એ બરાબર છે.
કૃષ્ણમૂર્તિજીએ એવું કીધું હતું કે what is thinking? તો thinking comes from memory. What is memory? Memory comes from knowledge. Knowledge of what? કે somebody insulted me, it is registered in my brain cell અને I know this memory.
હા હા, બરાબર.
તો thinking comes from memory, memory comes from knowledge. Knowledge ક્યાંથી આવે? તો એના એન્ડમાં એ પહોંચ્યા હતા કે નોલેજ કમ્સ ફ્રોમ એક્સપિરિયન્સ.
હા, એક્સપિરિયન્સ તમે કરો છો એમ.
એટલે હા, એટલે અત્યારે આપણા અનુસંધાનમાં થઈ અને એના તો મને એટલે પછી ત્યાં આગળ એમણે આખી સિક્વન્સ આપી કે our experience is limited, therefore our knowledge is limited, therefore our memory is limited, our thinking is limited, our actions are limited.
બરાબર. Our knowledge, બરાબર. અને હા, બરાબર
અહીંયા સુધી એ પહોંચ્યા હતા, પણ આનો આગળનો કોન્ટેક્સ્ટ શું કહેવા માંગે કે એ કઈ જગ્યાએ લઈ, એ મને સમજાણું નહીં.
બરાબર. ના ના, એટલે આગળનો કોન્ટેક્ટ છે જ નહીં, આ જ કોન્ટેક્ટ છે. એટલે હવે તમારી મેમરી છે એ લિમિટેડ છે, તો એની અંદર કેટલી અપૂર્ણતા હશે, એ આંશિક રીતે જોઈ શકતું હશે.
બરાબર
એટલે આપણો જે વિશ્વાસ મેમરી ઉપર, નોલેજ ઉપર કે એક્સપિરિયન્સ ઉપર છે ને, એને લીધે તો સંઘર્ષ છે.
બરાબર
હવે તમે ખાલી આને સમજી લ્યો ને તો આ સંઘર્ષનો અંત આવી જાય. એટલે એને વધારે આગળ કહેવાની જરૂર જ નથી.
બરાબર
આ ત્રણ સ્ટેપ જ સફિશિયન્ટ છે. એટલે આપણી આગળ જે નોલેજ છે કે એક્સપિરિયન્સ છે કે મેમરી છે એ લિમિટેડ છે. લિમિટેડ કરતા જડ છે. તમે વધારે સમજો તો એ જડ છે, મેમરી જડ છે.
બરાબર
તો હવે જડ વસ્તુ, હવે જડ વસ્તુનો ગર્વ કરાય કે ચેતન વસ્તુનો ગર્વ કરવો જોઈએ?
બરાબર.
એટલે જડ વસ્તુને આપણે મોટી માની છે એમ અણસમજ કેટલી છે.
એટલે જો રિયલ સેન્સમાં કોઈ કે કામ કરવું હોય ને જો આ સમજી જાય તો એ આના થિંકિંગની યારે સ્ટિક કરવાનું કે હું બરાબર છું એ વસ્તુ નથી કરવાનું.
એટલે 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 ચોટેલો જે આગ્રહ, માન્યતા, ધારણા છે એ આંશિક છે, સાચી છે એવું નથી, એ હાવ આંશિક છે.
હા, બરાબર
તમે એક એંગલથી કહો છો, હું એક એંગલથી કહું છું.
બરાબર
એક ફૂલને માનો કે એક ફૂલ છે એ જોવે છે, તો એક ફૂલને જોઈને એક જણાને એમ થાય છે કે આ ફૂલ સરસ છે, આને વેચવાથી આમ થશે. એક જણાને એમ વિચાર આવે છે કે આ ફૂલ ભગવાનને ચડાવી. એકને એક એમ થાય છે કે આ ફૂલ છે હું જેને પ્રેમ કરું છું એને આપું.
બરાબર બરાબર
તો એ રીતે એટલે લિમિટેડ બધી વસ્તુ એક એંગલ આપણી આગળ આવે છે, બાકી તો અનંત એંગલ છે.
બરાબર
અને એ એંગલને આપણે સત્ય માની છે અને એટલે માટે સંઘર્ષ છે કે ભાઈ, અને એ આપણને લર્નિંગ કરતા અટકાવે છે. આ નોલેજ છે એ આપણને મને ખબર છે એમ, મને ખબર છે, હવે મને ખબર છે તો હવે તું કંઈક શીખી નહીં એમ, એ ટાઈપની વસ્તુ છે.
બરાબર બરાબર.
વિચાર છે એ લિમિટેડ છે કે વિચાર છે એ બધા પ્રકારના કલરો કરે છે એવી સમજ તમને થાય ને, અને વિચાર છે એ જોઈ ન શકે, વિચાર કલર કરે છે, વિચારને આંખ નથી, જેટલી સમજ વિચાર વિશે તમને આવે ને સાચી રીતે ઇન્ફોર્મેશન દ્વારા નહીં, તમે જોવો. એટલે એક વસ્તુ યાદ રાખો, હું તમને અત્યારે બોલું છું ને એ તમને કોઈ હેલ્પ નહીં કરે. તમે તમારા હાજરીથી એને જ્યારે જોશો ત્યારે it's understanding એમ એ રીતે.
બરાબર બરાબર
એટલે બધા લોકો જે સાધના કરે છે એ વિચારથી જ, વિચારથી જ સાધના કરે છે કે મારે ધ્યાન કરવું છે, મારે ભજન કરવું છે, મારે મુક્તિ જોઈ છે, ફલાણું કરવું છે, બધું મેમરીમાંથી જ, મેમરીમાં.
બરાબર. અને આનું તો પાછું જેમ આપણે હમણાં કહેતા હતા એ જ ને કે પેલા કોઈક પ્રકાર કોઈક જગ્યાએ અનુભવ, એ અનુભવમાંથી
હા હા,
પછી એમ કે
એને અનુભવ નોલેજ આપે ને, હા,
હા નોલેજ આપે, નોલેજમાંથી મેમરી બને અને ત્યાં આગળથી પછી આગળ થિંકિંગ કરીને એક્ટ કરે તો એ તો
મેમરી બને. હા હા, ના એટલે એ લિમિટેડ છે, એ શીખવા નથી દેતું, એ કોન્ફ્લિક્ટ કરે છે, એ ટાઈપની વસ્તુ.
બરાબર
એટલે કાલે અમારે ચર્ચા થતી હતી, એમાં એક ભાઈ કોઈની ફોલ્ટ બતાવી રહ્યા હતા ને, એટલે મેં કીધું એ જ ફોલ્ટ તમે કરી રહ્યા છો, તમને દેખાતી નથી એ ફોલ્ટ. જે વ્યક્તિ તમે જે કહો છો એની પોતાની મર્યાદા છે, એ એનાથી ચેન્જ થઈ શકે એમ નથી, અને તમે એમ કહો છો એ ચેન્જ થાય, અને હું તમને એમ કહું છું તમારો આ નેચર છે એમાંથી તમે ચેન્જ કરી શકો તો કે ના, તો મેં કીધું આ વ્યક્તિ ચેન્જ કરી શકે ન કરી શકે, તો જે understanding નથી કરવા દેતું એ લિમિટેડ જ્ઞાન છે.
બરાબર બરાબર.
હું સાચું છું, ઓલું ખોટું છે, એ ટાઈપની વસ્તુ.
તો એનો મતલબ તો એમ થયો ને ભગવાન કે સાધનાની સાચી શરૂઆત વિચાર દ્વારા વ્યક્તિ જે જીવે છે અથવા તો જે કર્મ કરે છે અને એનાથી નથી થતું કે ગમે એમ કરીને ભલે આમ આમ તેમ પણ પોતાને અંદર ખબર છે કે આમાં નથી જ થતું, ત્યાંથી જોઈએ એમ કે મારે આમાં પ્રોબ્લેમ કઈ જગ્યાએ છે.
ના એટલે ના, વિચાર ડેન્જર છે ને અડાય નહીં એમ.
બરાબર
વિચારને તમે અડ્યા ને એટલે સંઘર્ષની શરૂઆત થઈ ગઈ. વિચાર પોતાના કલર, એટલે એને બીજાને એંગલ સમજાય જ નહીં.
સમજાય? હા બરાબર બરાબર
તો વિચાર ડેન્જર, તમે જેમ અગ્નિને કેમ ડેન્જર માનો છો કે બળી જાય આપણે હાથ નો નાખી, તો એટલો ડેન્જર વિચાર છે.
બરાબર.
હવે વિચાર ડેન્જર હોય તો હવે શું કરું મારે? ને એમ નહીં, હવે પ્રશ્ન છે
હા બરાબર
વિચાર ડેન્જર છે તો હવે શું કરવું?
એટલે આમ તો ભગવાન એવું થાય ને કે વિચાર ડેન્જરથી ખબર પડે અને વ્યક્તિ પાસે અત્યારે વિચાર સિવાય તો કાંઈ નથી, તો એ સીધું એને એમ થાય કે આ તો મારી પાસે તો જેટલું હતું બધું પૂરું ને કાંઈ થતું નથી, તો હવે આ હવે ક્યાં જવું એમ.
હા, ના, એટલે એક વખત તો આ શસ્ત્ર નકામું છે એ તો પેલો ખ્યાલ આવવો જોઈએ.
હા હા, કે આનાથી નથી થતું, આ હવે કેમ, એટલે એ ત્યાંથી ખરેખર પેલી શરૂઆત થતી પડે કે આ નથી થતું.
એટલે એટલે આ ખબર પડે એટલે બીજી ખબર ઈ પડે કે તો પછી વિચાર ન હોય એ શું છે? તો એ કે તમારી પ્રેઝન્સ. ના, હાવ સિમ્પલ છે, કોઈ વસ્તુ અઘરી નથી.
બરાબર બરાબર
તમારી પ્રેઝન્સ હોય ત્યારે વિચાર ન હોય, વિચાર દ્રશ્ય હોય.
બરાબર
હાવ સિમ્પલ છે.
બરાબર
ના, એટલે બેને તમે ડિફરન્સ નથી કરી શકતા, કઈ હાજરી છે કઈ વિચાર છે, બે વચ્ચેનો. અને આ ડિફરન્સ જે સમજી જાય છે ને એ લોકો આ અધ્યાત્મના પ્રદેશમાં એન્ટ્રી મારી શકે છે. આ જ લોકો, બીજા કોઈ લોકો એન્ટ્રી મારી શકતા.
બરાબર
એટલે હાવ સિમ્પલ વાત છે કે તમારે કામ ક્યાં કરવાનું છે, તમારી હાજરી શું છે અને વિચાર શું છે. હાજરી અને વિચાર વચ્ચેનો ડિફરન્સ જ સમજાતો નથી.
બરાબર બરાબર.
એમ એટલું બધું ફાસ્ટ છે ને. એમ કે છે ને કે આજે ઇલેક્ટ્રોમેગ્નેટિઝમ છે, એટલે તન્માત્રા કહેવાય આને, બહારથી જે આવે છે એ તન્માત્રા. તન્માત્રાની સ્પીડ આમ 30,000 તમે ગણો ને ઓમ 3 લાખ ગણો, આપણા જમણા બ્રેઇન માટે 3 લાખ હોઈ શકે. તો એક સેકન્ડની અંદર 30,000 આવે છે, કેટલી ફાસ્ટ આવે છે એમ.
ઓહ, બરાબર
તો તમે જ્યાં લગીના વિચારથી ફાસ્ટ ન હો તો વિચારને પકડી ના શકો. વિચાર હારે તમે જોઈન્ટ થઈ જાઓ.
બરાબર. આમ તો ભગવાન વિચારથી જીવનના કોઈ આમ પ્રશ્નોનો હા આમ વ્યવહારિક રીતે ઉપર ખાપર કરી શકે કે આ જીવીએમાં આમાં,
ઉપરથી વ્યવહારમાં માનો કે તમને નુકસાન કોકારે કંઈક ભાગીદારી કરી નુકસાન કર્યું, એમાં તમે ક્યાં ફોલ્ટમાં હતા અને હવે પછી બીજી વખત કરવું હોય તો કેવી રીતે કરવું, એ તમે અનુભવમાંથી એ સમજી શકો કે આમ કરાય આમ કરાય એમ.
પણ બાકી આ જીવનના પ્રશ્નોનું અને એ રીતે સમજા ઓલા
હા, એ વ્યવહાર છે એ દેખાતો છે, સાયકોલોજી છે એ દેખાતી નથી એમ.
દેખાતી નથી. અને ત્યાં તો આના સિવાય તો રસ્તો જ નથી.
ના, એટલે આનાથી વધારે સૂક્ષ્મ કોઈ આવે ને તો આને સોલ્વ કરી શકે.
બરાબર. કારણ કે આમ સેજ કોઈ ઘટના આ સેજ સપોઝ અહીંયા આપણે વાત કરીએ ને બહાર કોઈ બોમ્બ ફૂટે અથવા તો અવાજ આવે, એ ના એમાં તો અંદર આવીને આમ થવા માંડ્યું યંત્ર, એટલે હવે એને પકડવા માટે થઈને એના તો કેટલું ઓલું
ના, એટલે એક પણ ઇમ્પ્રેશન આવે ને એટલે વિચાર એની રીતે ચાલુ થઈ જાય.
ચાલુ થઈ જાય. હા,
ગમો અણગમો, હા ના, કંઈ પણ ચાલુ થઈ જાય.
અને ફ્રેક્શન ઓફ સેકન્ડમાં એ થઈ જાય તો ઓલાએ તો આ જે હાજરી છે એને તો આના કરતા કેટલું કેટલું ફ્રેક્શન પડે.
હા હા, હા થઈ જાય. એટલે હાજરીની સ્પીડ કેટલી હશે એમ તમે એમ વિચાર કરો.
હા, બરાબર
એ જોઈ શકે છે હાજરી. બે જ વસ્તુ છે, હાજરી અને વિચાર. આ બે વચ્ચેનું ડિવિઝન જે કરી ગયો ને એ આધ્યાત્મનો રસ્તો પામી જાય. બસ, આમાં કાંઈ બીજું કાંઈ છે જ નહીં.
બરાબર બરાબર.
અને તમારી હાજરી એટલે વિચાર છે એ તમારા દ્રશ્યમાં આવે, વિચાર તમને ધક્કો નહીં મારી આગળ આવે એ રીતે.
હા ભગવાન, આજે તમે વિચાર તમને ધક્કો નહીં મારી શકે એ જે તમે કહો છો એ એવા એવા રેફરન્સથી છે ને કે કોઈ યાંત્રિક રિએક્શન ઉઠે અને તમે એને જો પણ એની હારે એસોસિએશન એટલે એની હારે જોડાઈને એક્શન ન કરો
હા, આઈડેન્ટિફાઈ ન થતો બ્રેક તો લાગે, પોઝ કહેવાય એને, એને પોઝ કહેવાય.
તો હા, બરાબર
નકર પોઝ તમે ન્યા ન કરો તો એ સીધું તમને એક્શનમાં મુકાવી દે.
બરાબર.
હા
એટલે એ ઉઠીતું જાય, ઉઠતું જાય અને તમે એને એની હારે જોડાતા નથી, એટલે એક બાજુ યાંત્રિક રિએક્શન છે એક.
હા, જોડાતા નથી એક વાત, પછી ધીરે ધીરે જોડાતા નથી એક વાત હતી, પછી ધીરે ધીરે એની understanding કરી છે, એની સામું એટેન્શન નાખી, શું છે એ વચ્ચે, આ છે હું, આ મેટર શું છે, મટીરિયલ શું છે, એના ઊંડાણમાં ઊંડાણ એટલે એક્સરે જેવું કરે કે એ વિચારને ભેદીને એના મૂળિયે લગીને પહોંચી જાય, એ ટાઈપની વસ્તુ.
બરાબર બરાબર. એટલે એની ઉપર જ્યારે આપણે ફોકસ કરીએ, બરાબર.
ખાલી ખાલી જોવું એ બરાબર નથી, જોવું પછી જાણવાની પ્રક્રિયા છે ને એ અધૂરી રહી જાય છે.
ભગવાન, આ મને હજી અહીંયા એક સમજવું છે કે આજે જોવું અને જાણવું, જોવું એક સમયે થાય, હવે જે જાણવાની પ્રક્રિયા છે એ એટ અ ટાઈમ થાય કે પછી જ્યારે બેસીને એની ઉપર એટેન્શન નાખે કે આ પ્રકારનું થયું. જેમ કે હું અત્યારે તમારી હારે આ વાત કરું છું અને એમાં હું સમજવા માંગુ છું કે આ જે વિચારને એ મને ઈચ્છા જે આવી એ ક્યાંથી આવી, તો તમે એક્સપિરિયન્સ મારો ડેટા છે ત્યાંથી.
ના,
તો હવે અત્યારે જ્યારે હું સમજુ તો એ ઘટનાની અંદર મારું આ જે ફોકસ થાય છે, એટલે અત્યારે તો એ બૌદ્ધિક સમજના ઓલામાં જ હશે ને, આ બે ઘટના સાથે જ બની જાય, જોવું અને જાણવાની, કે કોઈ વસ્તુ ઉઠી અને એટ અ ટાઈમ તમને એનું મૂળિયું સહિત બધું દેખાઈ ગયું, એવું હોય?
હા, અત્યારે તો ભૌતિક સમજ છે. ના, એટલે જોવું અને વિચાર વચ્ચેનો પેલો ભેદ કરો તમે, પેલા ભેદ કરો.
બરાબર બરાબર
જોવું એટલે શું, વિચાર એટલે શું, પછી જોવું તમારું કેટલા સેકન્ડ રહે છે.
બરાબર બરાબર
જાણવાની પ્રક્રિયા તો તમે જોવાની જેવી પ્રક્રિયા પૂરી થઈ એટલે આપણે અત્યારે તમે આખા દિવસ દરમિયાન તમે જોતા હો ને તો એક સેકન્ડની હાજરી આવે, અને પછી વિચારમાં ચડી જાય. એક સેકન્ડની હાજરી, એટલે કોઈ પણ વસ્તુને જોઈ એટલે તમારી હાજરી આવી ગઈ કે આ વસ્તુ છે, તો એક હાજરી આવી જાય પછી વિચાર ચાલુ થઈ જાય સતત રીતે.
વિચાર. હા,
તો હવે એને તો આપણે ભેદ કરતા નથી. અને અત્યારે આપણે એક પ્રેઝન્સમાં આવ્યા, એ પ્રેઝન્સ તો એક સેકન્ડ થઈ ગઈ, પછી વિચાર છે.
પછી વિચાર જ આવી ગયો.
એટલે પ્રેઝન્સને તમે નોખી નહીં કરો ને. પ્રેઝન્સ છે એને કેટલા સેકન્ડ તમે લંબાવો છો ને પછી ક્યારે વિચાર આવે છે. એટલે આ સેકન્ડ જેટલી લંબાશે ધારણા શક્તિ, આને ધારણા શક્તિ કહેવાય.
બરાબર,
આ ધારણા શક્તિ જેટલી લંબાઈ ને એટલું જાણવાની પ્રક્રિયા થશે.
જાણવાની પ્રક્રિયા. બરાબર. પ્રેઝન્સ તો બહુ
ના, પ્રેઝન્સ બહુ ઊંડી છે.
બહુ નથી,
પ્રેઝન્સ તમને બતાવી છે એના કરતા તો ઘણી ઊંડી છે એમ.
બહુ. બરાબર. મને એવું લાગે કે ક્યારેક ક્યારેક આવે તો સેકન્ડના ખબર નહીં કેટલામાં ભાગમાં આમ થઈને વયું, પણ પછી તો એના રેફરન્સથી બધું વર્બલાઇઝેશન ચાલુ છે, એ સતત ચાલુ છે.
ઘણીવાર વર્બલાઇઝેશન થાય અને ઘણીવાર એવું થાય કે એક નાનો વિચાર છે તમને ઉદાસીન કરી ગયો, તમને ખબર ન પડી, ખાલી એક ફ્રેક્શન ઓફ સેકન્ડમાં આવ્યો હતો ને એને કંઈક ભય પેદા કરી દીધો અંદર, અને ખબર જ ન પડી.
બરાબર. બરાબર.
અને આપણને એમ થાય કે અચાનક ઉદાસ કેમ થઈ ગયા એમ,
અચ્છા.
અથવા અચાનક ખુશી થઈ જાય. કોઈક નાનો વિચાર એવું આવી જાય તો ખુશી હોત થઈ જાય, એવું નહીં કઈ જગ્યાએથી આવો અને શું કામ એને એ તમારે ગોતવું પડે પછી.
અને ખબર ન હોય કઈ જગ્યાએથી આવે. પ્રેઝન્સમાં રહેવું એ ભયંકર અઘરું ખબર, બહુ મથામણ થાય પણ એ ભયંકર અઘરું લાગે.
પ્રેઝન્સને જોવાની છે, પ્રેઝન્સમાં રહેવાનું નથી, પ્રેઝન્સને જોવાની.
બરાબર. બરાબર.
પ્રેઝન્સમાં રહી છે એ તો પ્રકૃતિને જોઈ છે, પ્રેઝન્સમાં રહીને પ્રકૃતિને જોઈ છે.
પણ એ કયું તત્વ છે જે જોવે?
પ્રેઝન્સ પોતે શું છે?
પ્રેઝન્સ, પ્રેઝન્સ, પ્રેઝન્સ.
પોતે શું છે?
બરાબર.
તમને એના પ્રત્યે પ્રેમ ન હોય તો તમે કેવી રીતે એને ગોતો?
બરાબર.
એટલે સાધક લોકો જેટલા સાધક લોકો હોય છે એને આ પ્રેમ હોતો નથી એમ વસ્તુ થાય. એટલે એમ કે અમને દેખાઈ ગયું, અમને દેખાઈ ગયું, પણ કેટલું દેખાણું, શું દેખાણું એમ. જીવનની આખી સમસ્યાઓનું કારણ વિચાર છે. વિચારની હારેનું આઈડેન્ટિફિકેશન છે. એટલે હું જે જગ્યાએ જે રીતે ઊભો છું ને એ મને વ્યવસ્થિત લાગુ, જે ભૂલ કરે છે એ બીજા લોકો જ ભૂલ કરે છે એવું મને અંદર લાગે, આખી માનવ જાતને એમ.
હા, બરાબર. બરાબર. બરાબર.
એટલે વિચાર છે એ આતંકવાદી છે, એટલે સતત રીતે આપણને સંઘર્ષ જ કરાવે, કોન્ફ્લિક્ટ. સારી વસ્તુ ન લઈએ, કોઈ પણ વસ્તુમાં નેગેટિવ સાઈડ લઈ લે
નેગેટિવ સાઈડ. એટલે આમાં આની હારે જીવન જ નથી ભગવાન. આમાં વિચારની હારેના ઓલામાં તો જીવન જ.
વિચાર ના. એટલે વિચારને સ્વાર્થને પોષવાનું છે.
હા,
વિચારને કેવા, વિચાર છે એ સ્વાર્થ દ્વારા હાલે છે. વિચાર છે એ હું માટે કામ કરે છે. હું એટલે સ્વાર્થ.
બરાબર
એમ વિચાર ગમે એટલો ખેલ કરે પણ એને એ ગમે એટલો નિષ્કામતાનો ખેલ કરે, પરોપકારનો ખેલ કરે, પણ એ સ્વાર્થ માટે જ હાલે વિચાર.
બરાબર. એ એની મેળે મેળે જ હાલવા માંડે ને,
હે, પોતાની
એ વિચારો એની મેળે મેળે જ. અને જ્યારે આ એક પ્રકારનો વિચાર આવે ને, એટલે તરત બીજા વિચાર કાં તો એના ઓપોઝિટ સાઈડનો આવે અથવા તો એ વિચારને જસ્ટિફાઈ કરતો આવે. વળી પાછો એમ થાય કે આની હારે હજી એસોસિએશન નથી કર્યું. તો તમે જે જગ્યાએ જીવવા મથતા હોય, સપોઝ આધ્યાત્મના રેફરન્સથી જીવવા મથતા હોય, તો એ જ વિચાર વળી પાછો એકાદું આધ્યાત્મને લગતું તર્ક આપીને કે આ જો આધ્યાત્મના રેફરન્સથી ચાલાકી કરીને છેતરવા જાય.
ના, એટલે તમારે જે સિદ્ધ કરવું છે ને એ સિદ્ધ કરી દે.
સિદ્ધ બસ ગમે ગમે એમ કરીને સિદ્ધ કરાવે.
હા, ગમે એમ કે
અને 1 2 3 4 તર્ક આપે રાખે, પણ છતાંય જો એસોસિએશન ન થાય તો પછી આમ લગભગ રહે છે એમને જાય, પણ એ આવી આમ ખેલ કરે રાખે એની મેળે મેળે.
હા હા, એની મેળે મેળે સાચી વાત છે. યંત્ર એમ નથી ઈચ્છતું કે તમે જાગ્રત થાઓ, એમ યંત્ર નથી.
હા, બરાબર. અને વિચાર પાછો એમ રજૂ કરે કે હા મારો વાંક છે એવું કે, અને પાછો એમ કે આમ પણ આમ મારો વાંક નથી.
હા હા
એટલે બે ચાલાકી કરી કરીને ખાલી આમ આમ રમતો જ રહે.
હા હા, ના એટલે પોતે તટસ્થ છે એવો દેખાવ કરી દે.
એવું દેખાય.
હા, એ સાચી વાત.
પણ ભગવાન વિચાર તો તટસ્થ હોય ન શકે ને.
હોય જ ન શકે ને, એક પક્ષી જ હોય. અને એક સ્મૃતિનો વિભાગ હોય અને એક હેબિટ પેટર્નનો વિભાગ હોય. હેબિટ પેટર્ન ઊંડી હોય, મેમરી ઊંડી ન હોય. એટલે બે પાછું અલગ અલગ છે. મેમરી, કેટલીક મેમરી હોય હાવ કરતા હાવ કાંઈ હેરાન કરે એવી ન હોય, એટલે એવું કાંઈ ન બબડાટ હોય પણ અંદર બીજી કોઈ હેરાનગતિ ન હોય. અને ઓલું સંસ્કારોની વસ્તુ હોય ને એ પરેશાન, એ ઊંડી મેમરી હોય. એટલે બે, આ ઊંડી મેમરી છે એ બીજા જન્મે આગળ જાય, આ મેમરી ના જાય, ઓલી મેમરી જાય.
એટલે ભગવાન, સંસ્કારોની મેમરી એટલે કોઈક બહુ તીવ્ર ઊંડો એક્સપિરિયન્સ થઈ ગયો.
સંસ્કાર એટલે ઇમોશનનો ટચ થઈ ગયો.
બરાબર.
મૂલ્યાંકન, ઇમોશન એટલે મૂલ્યાંકનનો ટચ થઈ ગયો. મૂલ્યાંકન ઇમોશનમાંથી આવે.
એટલે મને અત્યારે અમુક વસ્તુનું મૂલ્ય વધારે છે મારા ઓલાની અંદર, તો એ મારો સંસ્કાર
આ સંસ્કાર,
અને એ ભેગું આવે.
હા, એ ભેગો આવે,
એટલે આમ આધ્યાત્મ આ મૂલ્યાંકન જે છે એને ઠીકઠાક કરવાનું કામ કરે.
એને ઠીક ઠીક કામ.
ભગવાન, જે ફેક્ટને સ્વીકાર કરવાની વાત થાય, હવે જીવનમાં અલગ અલગ પ્રકારની ઘટનાઓ બને, તો હવે જે ઘટનાને મેં બહુ વધારે મૂલ્યાંકન આપેલું હોય એ અને એ એવી કોઈ ઘટના કે જેને મારું અંદરથી મૂલ્યાંકન ઓછું છે, ઘટના તો છે પણ તો એ જે ઓછા મૂલ્યાંકનવાળી ઘટના છે ને એ એક્સેપ્ટન્સ ફેક્ટ તરીકે થઈ જાય, પણ ઓલું જે વધારે આપ્યું હોય ને એ આમ થાય ન થઈ, બેયની વચ્ચે આમ
ના, એટલે લગભગ નો થાય.
ઓલું આમ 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 થતું હોય ને એ.
ના, ઓલું ઓછું મૂલ્યાંકન છે એટલે તમે ફ્લેક્સિબલ હો, એની વચ્ચે તમારે થોડું ડિસ્ટન્સ રહી શકે.
હા હા,
ઓલું અને તમે બે એક જ હો, એટલે ડિસ્ટન્સ નથી.
એટલે જે વસ્તુને મેં મેક્સિમમ મૂલ્યાંકન આપ્યું છે એ પ્રકારની ઘટના કોઈ બને અને જો ત્યાં થઈ શકે તો એ, બાકી અઘરું છે.
હા, ના, એટલે મૂલ્યાંકનો તો એટલા બધા ફિક્સ હોય છે ને કે તમે એને કઈ ન કરી શકો. ફિક્સ મૂલ્યાંકન
બરાબર
એ જગ્યા એવા બધા ફિક્સ હોય ને, તમને ગમે એટલું સમજાવવામાં આવે ને એ જગ્યા એવી હોય કે તમે ને વિચાર બે એક હો, તમે સમજી ના શકો.
બરાબર.